હેલો સ્ટુડન્ટ્સ, આપણે આની પહેલાના practical માં જોયું હતું કે સનને આપણે અમુક પોર્શનમાં દેખાડવો છે અને બાકીના પોર્શનમાં હાઈડ કરવો છે, બરાબર? એ practical આ ટાઈપનું હતું. પાર્ટ વનમાં તમે તે જોયું હતું કે અમુક ભાગમાં છે એ સન દેખાતો નથી, અમુક ભાગમાં જ જે છે સન દેખાય છે. તો હવે આ ફાઇલને આપણે સેવ કરવી છે. તો સેવ કરવા માટે ફાઇલમાં જવાનું અને સેવમાં જવાનું. કીબોર્ડમાંથી શોર્ટકટ કી તમે કંટ્રોલ એસ કરી શકો છો. હવે આ ફાઇલને તમારે જ્યાં સેવ કરવી છે ત્યાં તમે એને સેવ કરી શકો છો. હું અહીંયા ડેસ્કટોપ સિલેક્ટ કરું છું અને આને હું નામ આપી દઉં છું, હા, શોષણ. અહીંયાથી હું આપી દઈશ નામ એનું શો સન, ઓકે. અને ત્યારબાદ હું અહીંયા સેવ ઉપર ક્લિક કરીશ. ડેસ્કટોપની અંદર આ મેં ફાઇલ સેવ કરી છે. હવે આ ફાઇલ જે ડેસ્કટોપની અંદર સેવ થઈ ગઈ છે, હવે આપણે આની રેન્ડર ઇમેજ તૈયાર કરવી છે. રેન્ડર ઇમેજ એટલે શું થશે કે તમે ગીફ ઇમેજ જોઈ હશે કે જેમાં કન્ટિન્યુ મુવમેન્ટ થતી હોય છે, બરાબર? તો એના માટે ફાઇલમાં જવાનું છે. ફાઇલમાં જઈ અને રેન્ડર ઉપર ક્લિક કરવાનું છે. મેનુ અપિયર થશે, એની શોર્ટકટ કી એફ નાઇન છે, તો એના પર હું ક્લિક કરું છું, બરાબર? એટલે ઓલરેડી તમે જ્યાં સેવ કરેલું હશે એ ફાઇલની પાથ આવી જશે. હવે તમારે શું કરવાનું છે? ખાલી આનું એક્સટેન્શન જ ચેન્જ કરવાનું છે, બીજું કોઈ ચેન્જ કરવાનો રહેશે નહીં, ઓકે? તો હવે અહીંયા હું સોસન પછી ડોટ પછી જે એક્સટેન્શન હતું એ હટાવી અને અહીંયા એક્સટેન્શન આપી દઉં છું ડોટ જીઆઈએફ, બરાબર? અને ત્યારબાદ હું અહીંયા રેન્ડર ઉપર ક્લિક કરીશ. હા, અહીંયા તમે ટાઈમ છે એ ટાઈમ તમે ચેન્જ કરી શકો છો. તો અહીંયા ટાઈમ એન્ડ ટાઈમ હતો નાઇન્ટી સિક્સ એફ, તો અહીંયા નાઇન્ટી સિક્સ એફ રાખી દઉં છું, બરાબર? ડ્યુરેશન પણ હું નાઇન્ટી સિક્સ એફ રાખી દઉં છું અને ત્યારબાદ રેન્ડર ઉપર ક્લિક કરું છું. રેન્ડર ઉપર ક્લિક કરું છું એટલે તમે અહીંયા જોઈ શકો છો રેન્ડર પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અહીંયા એના પર્સન્ટેજ પણ બતાવે છે કે કેટલા પર્સન્ટ થઈ છે. હવે આ હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું છે, તો હવે આને હું મિનિમાઇઝ કરી દઉં છું. હવે આપણે ડેસ્કટોપમાં મેં આ ફાઇલ છે એને સેવ કરી હતી, બરાબર? તો હવે તમે જોઈ શકો છો અહીંયા સોસન નામની જે છે ફાઇલ છે ક્રિએટ થઈ છે. એના પર હું ટુ ટાઈમ ક્લિક કરું છું. સન છે, જુઓ, આની મુવમેન્ટ કન્ટિન્યુ ચાલુ રહેશે. તો આજે આ ટોપિકમાં આપણે શીખ્યા કે ફાઇલને કઈ રીતે સેવ કરવી અને સેવ કરેલી ફાઇલ છે એને રેન્ડરમાં કઈ રીતે કન્વર્ટ કરવી, ગીફ ઇમેજમાં કઈ રીતે કન્વર્ટ કરવી.